Surat શહેરમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી, bhajap પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે કરી rakshabandhan ની ઉજવણી. ભટાર સ્થિત પોતાના નિવાસસ્થાને rakshabandhan ની ધામધૂમથી ઉજવણી કરી. બહેન સુરેખાએ ભાઈ સી આર પાટીલની કલાઈ ઉપર બાંધ્યું સુરક્ષા કવચ. બહેનને સી આર પાટીલે ભેટ આપી અને પાઠવ્યા આશીર્વાદ. સાથે સી આર પાટીલે ભાઈ બહેનના પવિત્ર તહેવાર માટેનું મહત્વ પણ સમજાવ્યું અને કહ્યું કે સમગ્ર દેશમાં rakshabandhan એ ભાઈ બહેનના પ્રેમનું પ્રતીક છે અને દર વર્ષે દેશવાસીઓ ધામધૂમથી આ rakshabandhan તહેવાર મનાવે છે. અહીં પોતે પણ આવેલા છે પોતાની બહેન સાથે rakshabandhan ના તહેવાર મનાવવા માટે. rakshabandhan નિમિત્તે મંત્રી અને bhajap અધ્યક્ષ સી આર પાટીલે ગુજરાતની જનતાને rakshabandhan ની શુભેચ્છાઓ પાઠવી. Bureau report, Daily India T V, Surat.
rakshabandhan નો આજે એક પવિત્ર તહેવાર છે. આપણા દેશમાં આ તહેવારનું એક અનેરું મહત્વ છે. ભાઈ અને બહેનોની વચ્ચેનો લાગણીનું તત્વ એમાં આપણને ભરપૂર માત્રામાં જોડાઈ આવે છે. પરંતુ આ ફક્ત લાગણી નથી, પણ જ્યારે પણ જરૂર પડી હોય ત્યારે ઇતિહાસની અંદર અનેક બનાવો એવા છે કે જ્યારે આ rakshabandhan કે આ રાખડી બાંધવાને કારણે બહેનોને જે પ્રોમિસ, મૂક પ્રોમિસ આપવામાં આવે છે કે હું તારી સાથે છું, હું તારી રક્ષા માટે છું. અને જ્યારે બહેનોને કોઈ પણ પ્રકારની જરૂરત પડી હોય ત્યારે એ ભાઈ ઊભો રહે છે, એને આ રાખડી યાદ આવે છે, એની જવાબદારી એ સમજે છે અને જવાબદારી પૂર્ણ કરે છે. મહાભારતથી લઈને દરેક જગ્યાએ આ રાખડીનું મહત્ત્વ, rakshabandhan નું મહત્ત્વ એ આપણે વાંચ્યું છે, જોયું છે, અનુભવ્યું પણ છે. અને એટલા જ માટે આ rakshabandhan ના પવિત્ર તહેવાર કે ભાઈ બહેનોનો અતૂટ પ્રેમ એને પ્રદર્શિત પણ કરે છે અને એને જવાબદારી પણ યાદ અપાવે છે. તો આજના આ rakshabandhan ના પવિત્ર દિવસે આપ સૌના માધ્યમથી સૌને ખૂબ ખૂબ rakshabandhan નો અભિનંદન આપું છું. ખૂબ ખૂબ ધન્યવાદ.